Gujarat માં લોકસભાની ચૂંટણીનો ખરાખરીનો જંગ જામ્યો છે, ત્યારે Mehsana ના જાસલપુર ગામમાં રોડ રસ્તાની માગણી મામલે ચૂંટણી બહિષ્કારના પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે. ઘણા સમયથી બિસ્માર હોવાથી ગ્રામજનો પરેશાન થઈ રહ્યા છે, ત્યારે આ કામ ન થયું હોવાથી ગ્રામજનો ચૂંટણી બહિષ્કારના પોસ્ટર્સ લગાવ્યા છે.
2 વર્ષની અંદર 15થી 20 માણસની એક્સપાયર ડેથ સર્ટિના જોવા તો પણ મળી જશે હોસ્પિટલમાંથી, એક્સિડન્ટમાં મળી ગયા છે. એ સિવાય એક્સિડન્ટ તો બીજા કેટલાય થયા છે. એક્સિડન્ટ તો કોઈ લિમિટ જ નહીં, 2-3 દિવસે ને 2-3 દિવસે એક્સિડન્ટ તો થઈ જ જાય છે. અને બીજું એક અમારા ગામમાં મોટામાં મોટું મેલડી માતાજીનું યાત્રાધામ છે. યાત્રાધામમાં મંગળવાર, રવિવાર અને પૂનમે હજારોમાં વસ્તી આવે છે અને એ લોકોના ખૂબ જ પરેશાની થાય છે રોડ ઉપર ટ્રાફિકના કારણે, પ્લસ રોડ નહીં સારા હોવાના કારણે. તો અમારી એટલી જ માગણી છે કે અમારે જેમ બને એમ અમારો રોડ બની આપો, એટલી જ અમારી માગણી.
જે મેલડી માતાનું મોટું ધામ આવેલું છે, જેમાં દર રવિવાર, મંગળવાર અને પૂનમ, દિવાળી જેવો મોટો તહેવાર અહીંયા થાય છે, બરાબર? તો લોકો ગામની ઇજ્જત લઈ જાય છે કે આટલું મોટું ગામ હોવા છતાંય તમારો રોડ રસ્તા આટલા ખરાબ કેમ છે? એના હિસાબે ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે.